વલભીપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા કર્મીઓને 4 માસથી પગાર નહીં થયો હોવાના અનુસંધાને ભાવનગર રજૂઆત કરવા આવ્યા હતા, ત્યારે અલગ ચલાણું પહેલા ઘરે ભાણું જેવી સ્થિતિ સર્જાતા કર્મચારીઓ પરેશાન. વલભીપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા કર્મચારીઓને છેલ્લા 4 માસથી પગાર મળ્યો નથી, જેના અનુસંધાને કર્મચારીઓ બહુમાળી ભવન ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે તેમના દ્વારા સંતોષકારક જવાબ આપવામાં ન આવ્યો હતો અને જિલ્લા પંચાયત ખાતે કર્મચારીઓને મોકલવામાં આવ્યા હતા. ત્યારે જિલ્લા પંચાયતમાંથી પણ તેમને યોગ્ય જવાબ નહીં મળતા આ ઘટનામાં એવું લાગે છે કે અલગ ચલાણું પહેલાં ઘરે ભાણું જેવી સ્થિતિ સર્જાતા કર્મચારીઓ પરેશાન થયા હતા.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર વલભીપુરમાંથી અમે નોકરી કરીએ છીએ અને અમારો 4 મહિનાથી પગાર મળેલ નથી, એટલે અમે રજૂઆત કરવા આરડીડી ઓફિસમાં ગયેલા. આરડીડી ઓફિસમાં મુજપરા સાહેબે અમને એમ કીધું કે સીડીએચઓ સાહેબને મળો જિલ્લા પંચાયતમાં. જિલ્લા પંચાયતમાં સીડીએચઓ સાહેબને મળવા ગયા અને એમ કીધું, ભાઈ, પગાર તમારા અધિક્ષક અને આરડીડીમાંથી જ થાય છે, અહીંથી અમારીથી કોઈ વસ્તુ નહીં થઈ શકે. અને કંપનીવાળા કોઈ જવાબ દેતા નથી, એ એમ જ કહે છે આરડીડીને ઓફિસમાંથી તમારો પગાર અટકે છે.
વલભીપુરથી આવ્યા છીએ, 4 મહિનાનો પગાર નથી થયો. આરડીડીમાં આવ્યા તો એને અમને અહીંયા જિલ્લા પંચાયતમાં મોકલ્યા. ત્યાંથી આવ્યા તો અહીંથી પાછા મોકલે છે કે ના જાઓ. અમારો પ્રશ્ન એ છે કે અમારો પગાર કરો ગમે એમ કરીને. ક્યાં સુધી અમારે આમનામ વાટ જોવાની?
તમે જે રજૂઆત કરવા ગયા તો શું કહેવામાં આવ્યું છે?
હા, ત્યાંથી એને એમ કીધું કે તમારે જિલ્લા પંચાયતમાં જવાનું. અહીંયા આવ્યા તો એવું કહે છે કે તમારે આરડીડીમાં અધિક્ષક થાય, અમારેથી કાંઈ ન થાય એમાં.
માંગણી શું છે?
હા, માંગણી અમારો પગાર થાય, 4 મહિનાનો પગાર કરે. અમે અત્યાર સુધી તો ઉછીના લઈ લઈને વાપરતા હોય, પછી હવે તો અમને પૈસા કોણ આપે ટૂંકા પગારવાળાને?
આનું નિરાકરણ નહીં આવે તો શું કરશો તમે?
તો અમે હડતાલ ઉપર ઉતરશું.